નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. સુરતમાં ચોકાવનારી ઘટના બની. હની પાર્ક રોડ પર અભિનવ સોસાયટીમાંથી ઉડીને આવેલું સોલાર પેનલ મુક્તાનંદ સોસાયટીમાં પાર્ક કરેલી ગાડી ઉપર સોલાર પેનલ પડ્યું. ગઈકાલે રાતના 2 વાગ્યાની ઘટના. મુક્તાનંદ સોસાયટીની મોટાભાગની ગાડીઓને નુકસાન પહોંચ્યું. Reporter Pinkal Tailor, News7India, Surat.
મિતેશભાઈ, આ અભિનવ સોસાયટી, ત્યાંથી રાત્રે ઉડીને આ એક જો આ એક પાઇપ આવ્યો છે, ડાયરેક્ટ ટાંકીમાં આર પાર થઈ ગયો છે. ત્યાર ઉપરાંત આજે આખી બધી સીટો ઉડીને ત્યાંથી આવી. આ બધી સીટો ઉડીને ત્યાંથી આવી રાત્રે, બરાબર છે. હવે ટેરેસ પર જાઉં છું. આખું પાણીનો પાઇપ પણ ફાડી નાખ્યો છે આખું. આમાં સળિયો ઘૂસી ગયેલો આખો જ. હા, જો અહીંયાથી તમને આખું આ પતરા પતરા બધું જ એ થઈ ગયું છે ડેમેજ. આ નીચે કામ ચાલુ છે. આ જો ગાડી.